આણંદના કરમસદ ખાતે સરદાર ધામ યુવા સંગઠનના ઉપક્રમે આગામી સોળથી અઢાર ફેબ્રુઆરી દરમિયાન યોજાનારી સર્વસંકલિત સરદાર કથા અંતર્ગત કરમસદ ખાતે સરદાર પટેલના નિવાસ સ્થળ ખાતેથી પોથી યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. આ પોથી યાત્રા નિમિત્તે સરદાર ધામના પાટીદાર સમાજના નેતાઓ, સરદાર પટેલના પ્રપૌત્ર ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કરમસદ ખાતે સરદાર પટેલના નિવાસસ્થાને સરદાર પટેલની પ્રતિમા અને અખંડ જ્યોતના દર્શન કરી પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સરદાર પોથી યાત્રાનો પ્રારંભ થયો હતો. આ પોથી યાત્રા વિદ્યાનગર, આણંદ એપીસી સર્કલ થઈને આગળના નિર્ધારિત માર્ગ પર આગળ વધી હતી. આ પોથી યાત્રા ચાંગા, દંતાલી, ધર્મજ, બોરસદ, ઉમરેઠ, વાસદરા સહિત જુદા જુદા તાલુકાઓમાં થઈ કરમસદ પરત આવશે અને આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ કરમસદ હાઈસ્કૂલના મેદાન ખાતે ત્રિદિવસીય સરદાર કથાનો પ્રારંભ થશે.
સરદાર સાહેબ સરદાર કથા નિમિત્તે આજે સરદાર પોથી યાત્રાનો પ્રારંભ આજે સરદાર પટેલ નિવાસ સ્થાનેથી આપણે કરી રહ્યા છે. એમના વિધિવત પૂજન પછી આજે સરદાર પોથી સરદાર રથમાં બિરાજમાન થશે. પછી આણંદ જિલ્લામાં ચૌદ દિવસમાં એનું ગામે ગામ વિચરણ થશે. તેથી સર્વ રાષ્ટ્રપ્રેમી જનતાને, સરદાર પ્રેમી જનતાને આ પોથી યાત્રામાં જોડાવા માટે સર્વ સમાજ તરફથી આહવાન છે. જય સરદાર.
બસ જો, બહુ આનંદ થયો. સરદારના નામે જે થાય છે, એમનું નામ બરાબર એમના વિચારો બધા લોકોના મગજમાં ઉતરે તો સારી વાત.
Chirag Saiyed, Divyang News, Anand.